ફરીથી એક મોબાઈલની આપણે મળી ગઈ છે મિત્રો. આ સો રૂપિયાનું છે પાવર બેંક અને મિત્રો આ બસો રૂપિયા. આ કેટલા ભાવ આ બધા? અને મિત્રો આટલા સાયકલ બી તમને મળી જવાની છે. તમે જોઈ શકો છો, પંદરસો રૂપિયાની છે મિત્રો માત્ર. તો આ બારને પૂછીએ આપણે. શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો આજે આપણે જવાના છે ગુજરી બજાર હિંમતનગરના, તો વિડીયોમાં બના રહ્યો. તો ચલો હવે જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ગુજરી બજાર પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. તો એક એક કરીને તમને બધું ટૂલ લે, તો આટલા કયા રેન્જથી મળે છે ને શું બધું છે એ તમને બતાવીએ. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો હવે આટલા ચાલુ કરીએ. તો આ કાકો જો આટલા બુસેટ બુસેટ વેકે છે. કાકા, શર્ટનું પ્રાઇસ છે? હો કાકા, શર્ટનું ભાવ?
પચાસ પચાસ.
જો મિત્રો પચાસ પચાસ રૂપિયામાં તમને ઘરે પહેરવા જેવા કપડાં મળી જવાના છે મિત્રો. તો મિત્રો તમે કોઈ કામ કરતા હોય તમારે કોઈ વાયરનું, તો આટલા મળી જાય છે મિત્રો, જોઈ શકો છો. જો આ જાળી અને મિત્રો આ વાયર તમારે જુઓ છો, આ બા વેકે છે મિત્રો, તમારે બહુ સસ્તા મળી જવાના છે. તો મિત્રો અહીંયા પર એક વોશિંગ મશીન મળી છે, જોઈ શકો છો, પંદરસો રૂપિયાની છે મિત્રો માત્ર. તો આ બાને પૂછીએ આપણે. કેમેરામેન, આ બા ભાવ કહે છે, શું છે ભાવ? ભાવ પંદરસો રૂપિયા ભાવ છે. હા, કેટલા ભાવ આ બધા? આવો ના સો રૂપિયા મિત્રો, ફક્ત સો રૂપિયામાં તમારે મળી જવાનું. પણ મિત્રો ગેરંટી નહીં ને? પણ ગેરંટી ના આવે ને આમાં, ગેરંટી ના આવે. અને મિત્રો આટલા સાયકલ બી તમારે મળી જવાની છે તમારા માટે, તમારે કોઈ સ્કૂલ જવા કાજી. મિત્રો આ સાયકલ ત્રણસો ત્રણસો રૂપિયામાં મિત્રો છે. અને મિત્રો જોઈ શકો છો.
તો મિત્રો અહીં આગળ ખૂબ જ સરસ ફ્રીજ છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ઘેર લઈ ગયા પછી તો ગેરંટી નહીં, ઘેર જઈને પછી ફ્રીજમાં પાણી મેલે તો ઠંડુ એ થઈ શકે છે અને ગરમ એ થઈ શકે છે મિત્રો. તો પછી એમ ના કહેવાય આપણાથી. તો મિત્રો આમાં કોઈ ગેરંટી બેરંટી આવતી નહીં મિત્રો. પોચ પોચ હજારના છે ફક્ત ફ્રીજ, જોઈ શકો છો. તો મિત્રો વીડિયો લાઇક સબસ્ક્રાઈબ કરો, હજી કરી નહીં તો તમે ફટાકસે મિત્રો સબસ્ક્રાઈબને લાઇક તો કરી જ નાખવાની તમારે.
પછી મિત્રો તમારે ઘરે કોઈ તમે પશુપાલન પાળતા હોય એના માટે મિત્રો પાંજરું બી ખૂબ જ સરસ મળી જવાનું છે, જોઈ શકો છો. મિત્રો તમે બાલ કટિંગની દુકાન ખોલવાની વિચારતા હોય તો મિત્રો આ ખુરશી પણ લઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, બહુ ખૂબ જ સરસ છે. તો એકવાર જરૂરથી વિઝિટ કરો મિત્રો. તો મિત્રો આ મોબાઈલ બધા જુઓ, બસો સો વાળા મોબાઈલ છે મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો ગેરંટી નથી કોઈ પણ. મિત્રો ફરીથી એક મોબાઈલની આપણે મળી ગઈ છે. તો આ મિત્રો ફક્ત બારસો રૂપિયા, આ બારસો રૂપિયામાં મોબાઈલ જોઈ શકો છો તમારે. પણ મિત્રો ગેરંટી નહીં મિત્રો, આટલા તો ચાલુ થઈ જશે પણ મિત્રો ઘરે જઈને પછી ગેરંટી ના હોય. તો મિત્રો જોઈ શકો છો આ ફક્ત આઠસો રૂપિયાની છે અને આ સો રૂપિયા, સો સો રૂપિયા મિત્રો મળે છે, ખૂબ જ સરસ. આવી શકો છો અહીંયા પર.
તો મિત્રો આટલા એક હેમલેટ હતું, તો જોઈ શકો છો બહુ જૂની કંપની છે. અને મિત્રો આ હેમલેટ ફક્ત આ કાકો કહે છે મિત્રો, કેટલા વાળું છે કાકા હેમલેટ? તો મિત્રો ફક્ત આ ફક્ત ફક્ત પચાસ રૂપિયાવાળું હેમલેટ છે, જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, આટલા ઓગણીસથી ચારની એક ટીવી હતી, બહુ ખૂબ જ સરસ મિત્રો, ચાલુ કન્ડિશન. તો મિત્રો, અને મિત્રો અહીંયા પર તિજોરી બી હતી મિત્રો, ફક્ત મિત્રો પંદરસો રૂપિયા મિત્રો, તો લેવા જેવી વસ્તુ છે.
આ સ્પીકરનો ભાવ છે પંદરસો રૂપિયા બે બે. તો આ બંને સ્પીકર પંદરસો રૂપિયા છે ફક્ત. મિત્રો, આ નાના બાળક માટે સાયકલ છે મિત્રો, આઠસો રૂપિયામાં જોઈ શકો છો. આખી આખી મિત્રો ખૂબ તૈયાર છે મિત્રો આ તો. અને મિત્રો, અહીંયા પર તમારે રસોડાના જે સામાન લેવો એ મળી શકે છે. ચક્કુ છે, પછી પંચ ને મિત્રો તાળા ને બાળા બધું છે. અને અહીંયા પર ચાયણી બી છે. કાકા, તાળું કેટલા, આપણે ચક્કુ કેટલા વાળા છે? તો મિત્રો વીસ વીસ રૂપિયામાં છે ફક્ત. કોઈ ડિસ્કાઉન્ટ તો નથી, પણ મિત્રો થોડું ઘણું તમને ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો મિત્રો, અહીંયા પર જોઈ શકો છો તમે, પાવર બેંક બી મળે છે સાઠ રૂપિયા ફક્ત, તમે લઈ શકો છો મિત્રો. એલઈડીના કામનું બધું છે, ડેટા બધું, સ્પીકર બીકર અને આ. તો મિત્રો, હાલ આપણે હિંમતનગર થઈને જતા હતા અને આ હાથમતી નદી છે હિંમતનગર, પાણી જોઈ શકો છો મિત્રો. આ તમે નેના નેચલા પુલેથી આવતા હોય તો મિત્રો સંભાળીને આવું અને એટલે જવું જ નહીં મિત્રો. એમ તો આખો રસ્તો પેક થઈ ગયો છે મિત્રો. ઉપલા ઉપર જે પુલ છે એના આગળથી આવી શકો છો તમે, જોઈ શકો છો મિત્રો, ફૂલ પાણી આવે. તો મિત્રો, અમે તમને જે હતું આ ગુજરી બજારમાં એ તમને બતાવ્યું, તમારા સંગાથી શેર કર્યું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તમારો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ એક નવા ટોપિક પર, નવા વિડીયો પર, નવા ઇન્ટરેસ્ટિંગ પર. તો મિત્રો ચલો, ત્યાર લગી સુધી બાય. અને અમારી ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નવા વિડીયોમાં.